હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે હાડકાં મજબૂત કરે તેવો, સાંધાનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય કે વીકનેસ લાગતી હોય તો આ ગુંદર પાક એનર્જીથી ભરપૂર પણ છે અને ખૂબ જ ગુણકારી છે. શિયાળામાં ચોક્કસ ખાવા જેવો આ ગુંદર પાકને કાચું કાટલું પણ કહેવાય છે અને આથેલો ગુંદર પણ કહેવાય છે. તો તે બનાવવાની રેસીપી આપણે જોઈ લઈએ. આ ગુંદનું કાટલું બનાવવા માટે જો આપણે ગુંદને પહેલેથી જ પીસીને પાવડર બનાવીને તૈયાર રાખીશું તો આ ગુંદર પાક ફટાફટ બની જાય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ ગુંદર પાક બનાવવા માટે આપણે સૌથી પહેલાં બધી સામગ્રી તૈયાર કરી લેવાની છે. તેના માટે પચાસ ગ્રામ બાવળનો ગુંદર ત્રણ ચમચી લેવાનો છે. બધું મિક્સ ડ્રાયફ્રૂટ લેવાનું છે. બે ચમચી સુવાદાણા, બે ચમચી સૂંઠ પાવડર, બે ચમચી કાટલું, કોપરાનો એક વાટકો અડધો અને અડધો કપ ગોળ અને ત્રણ ચમચી દેશી ઘી લેવાનું છે. ગુંદ આપણે જે શાઇનિંગવાળો ટ્રાન્સપરન્ટ આવે છે તે બાવળનો ગુંદર આપણે લીધો છે. બધી જ વસ્તુ આ રીતે તૈયાર કરીને રાખી છે. ઘી આપણે દેશી લીધું છે ગાયનું અને સુવાને મેં પહેલેથી જ શેકીને તૈયાર કરી લીધા છે. ગોળ પણ અહીંયા આપણે દેશી જે કેમિકલ વગરનો આવે છે તે લેવાનો છે. બધી જ વસ્તુ આપણી તૈયાર છે. હવે સૌ પહેલાં આપણે કોપરાને આ રીતે ખમણી વડે ખમણી લેશું. આ રીતે ખમણ આપણે બનાવીને તૈયાર કરી દેશું. હવે મિક્સરની નાની જારમાં આપણે તૈયાર કરેલો ત્રણ ચમચી ગુંદને આપણે એકદમ બારીક પીસીને તૈયાર કરવાનો છે. તો તૈયાર છે આપણો ગુંદ પાવડર. હવે આ ગુંદ પાવડર અને બધી જ વસ્તુને આપણે એક મોટા વાસણમાં લેતા જશું. હવે એ જ જારમાં આપણે મિક્સ ડ્રાયફ્રૂટ એટલે કે કાજુ, બદામ અને અખરોટને આપણે બારીક આપણે પીસી લેવાનો છે. જો તમને દાણેદાર ભાવતો હોય તો તમે દરદરો પણ પીસીને લઈ શકો છો. આમાં તમને જે ભાવે તે ડ્રાયફ્રૂટ તમે લઈ શકો છો. હવે કોપરાના ખમણને પણ આપણે આ જ વાસણમાં લઈ લેશું. પહેલેથી જ શેકીને તૈયાર કરેલા સુવાદાણાને પણ આપણે અધકચરા પીસી લેશું. તેને પણ આપણે એ જ વાસણમાં એડ કરીશું. ત્રણ ચમચી જેટલું અથવા બેથી અઢી ચમચી જેટલું કાટલું તમે લઈ શકો છો. બે ચમચી અહીંયા સૂંઠ પાવડર આપણે લીધો છે. હવે ત્રણ ચમચી જેટલું ઘી આપણે થોડું નવ શેકું ગરમ થાય ત્યાં સુધી ગેસ ઉપર મીડિયમ તાપે આપણે ગરમ કરવાનું છે. ઘી આપણું ઓગળે તરત જ આપણે તૈયાર કરેલો ત્રણ ચમચી ગોળ આપણે આ ઘીમાં એડ કરીશું. ધીમા તાપે જ આ ગોળને આપણે સતત ફેરવવાનો છે. જેવો ગોળ ઓગળી જાય તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ગોળ અહીંયા આપણે એકદમ શુદ્ધ કેમિકલ વગરનો દેશી ગોળ ઉપયોગમાં લીધો છે. ગેસની ફ્લેમ બંધ કરીને ઘી અને ગોળ ઓગાળીને તૈયાર કરેલા આપણે આ જ મોટા વાસણમાં એડ કરી દઈશું અને બધી જ વસ્તુને પ્રોપર આપણે મિક્સ કરી દઈશું. આ કાટલું તમે ઇન્સ્ટન્ટ સવારે નાસ્તા માટે બનાવીને ખાઈ શકો છો. શિયાળામાં ખૂબ જ એવું ફાયદાકારક આ ગુંદપાક તમને કમર સાંધાના દુખાવા માટે, ઘૂંટણના દુખાવા માટે એનર્જીથી ભરપૂર આ કાચું ગુંદપાક તમે સવારે ખાશો તો તમને આખું વરસ ખૂબ જ ફાયદો કરશે. ગુણોથી ભરપૂર આ કાટલું શિયાળામાં ચોક્કસ ખાવું જોઈએ. આમાં ડ્રાયફ્રૂટ તમને જો વધારે ભાવતું હોય તો વધારે પણ તમે એડ કરી શકો છો. અહીંયા આપણે કાજુ, બદામ અને અખરોટ લીધા છે. તમે પિસ્તા પણ એડ કરી શકો છો. જો તમને ખસખસ ભાવતી હોય તો તે પણ તમે થોડી શેકીને એડ કરી શકો છો. આપણી બધી જ વસ્તુ સરસ કાટલામાં મિક્સ થઈ ગઈ છે. ઘી પણ એકદમ માપે થયું છે. એકદમ સરસ કાચો લીલો કલર આપણા ગુંદ કાટલાનો સરસ આવીને તૈયાર થયો છે. આ ગુંદ કાટલું તમે ઇન્સ્ટન્ટ બનાવીને ખાઈ શકો છો. ફક્ત પાંચથી સાત જ મિનિટમાં આ ગુંદપાક બનીને તૈયાર થાય છે. આ ગુંદ કાટલાના તમે લાડુ પણ બનાવીને રાખી શકો છો. એક મહિના સુધી આ ગુંદ કાટલાના લાડુ પણ તમે સાચવીને રાખી શકો છો. રોજ સવારે શિયાળામાં આ ગુંદ કાટલું એક વાટકી ખાવાથી શરીરને કેલ્શિયમની કમી નથી રહેતી, કમજોરી દૂર થાય છે અને એનર્જીથી ભરપૂર આ ગુંદપાક ઘરના દરેક વ્યક્તિ ખાઈ શકે છે. તો તમે પણ આ ગુંદ કાટલું જરૂર બનાવજો. આજની મારી રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જરૂર જણાવજો. જો મારી રેસીપી તમને સારી લાગતી હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.